નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરથી અંબાજી સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં જય અંબેના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. રસ્તા પર ઠેર ઠેર સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઊભા કરેલ સેવા કેમ્પો અને સરકારશ્રી દ્વારા ઊભા કરેલ મેડિકલ કેમ્પ, શૌચાલય વગેરેનો તમામ માઈ ભક્તોને સારો એવો લાભ મળી રહ્યો છે તથા નેશનલ અને સ્ટેટ હાઈવે પર સફાઈ અભિયાન પણ સારું એવું ચાલી રહ્યું છે, જેને લઈને વધારે પડતી ગંદકી ન થાય સમગ્ર સાબરકાંઠા જિલ્લા દ્વારા એક સાઈડના રોડ પર બેરિકેડેડ લગાવી પદયાત્રીઓ માટે સુરક્ષા ઊભી થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સરકારશ્રી દ્વારા પણ અંબાજી જતા યાત્રિકો માટે લીંબુ શરબત, ફળ વગેરે વિતરણનો કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યું છે. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
આપણા સંઘનું નામ શું છે?
ઉદેગડા.
કયા ગામથી આ નીકળે છે આ સંઘ છે?
ન્યૂ યુવક મંડળ ઉદેગડા.
કેટલા વર્ષથી આ સંઘ નીકળે છે?
5 સાલ.
અચ્છા, આપને સરકારશ્રી દ્વારા જે સુવિધાઓ મેડિકલ છે, આ છે જે હાઈવે પર મૂકવામાં આવી છે, તો એ બાબતે આપનું શું કહેવું છે? કેટલો સંતોષ છે આપનો?
સંદેશ છે, સારી સારી.